કાયા કંચન નગર સોહાના.
ઊંચા કુળનો અમર વર શોધજે. હું તો માનું તારો પાલનહાર, આવો નારી કાયા કંચન નગર સોહામણો. એક પાંચલી, એના લગ્ન કરે, લગ્ન કરે એટલે 5 દિવસ સાસરામાં રોકાય અને 5 દિવસે રિટર્ન આવે એટલે એનું નામ પાડ્યું પાંચલી. તો એના માતા પિતાએ વિચાર કર્યો કે પાંચલી ક્યાં ટકતી, તો આને એવા કોઈ ખૂંખાર બારવટિયા સાથે પરણાવી દો જ્યાંથી ક્યારે પાછી ના આવે. તો ખૂંખાર બારવટિયાને કોઈ દે નહીં અને આને કોઈ લે નહીં. પાંચલીના લગ્ન કર્યા અને ડાકુને ખબર હતી કે આનું નામ પાંચલી છે, તો એને મગજની અંદર વાત બેસાડવા માટે, વાત ક્લિયર કરવા માટે 3 મુદ્દા સાથે લીધા. એક કૂતરો, બીજો કુકડો અને ત્રીજો બકરો. પાંચલીને ડાકુ રિટર્ન લઈ અને જાય તો નજરે નાતીલાને નિહાળતા દિલમાં ઉપજે દ્વેષ મારા વાલા. કૂતરાને કૂતરાથી પ્રોબ્લેમ, એટલે ભસવા માંડ્યું. આ ડાકુને ગરદન કાપી દીધી. પાંચલી ડરી ગઈ, અહીંયા બોલાય એવું
નથી.
આગળ ગયા તો બકરો બોલવા માંડ્યો, બે બે બે. એની પણ ગરદન ઉડાડી દીધી. કુકડાની પણ ગરદન ઉડાડી દીધી. અને આ પાંચલી એની માને લેટર લખ્યો કે માં, તું મારો હવે ક્યારે ઇંતજાર કરતી, તારી પાંચલી ક્યારે પાછી આવવાની? પાંચલી તો પાછી નહીં આવે, પરંતુ મહેરબાની કરીને તું પણ અહીંયા મારી સંભાળ લેવા આવતી. હે, જેની સુરતા સુઘડ સમેટે એના ઘટમાં સાયબ. એકવાર આ સુરતા બહુ રખડી, નદીઓમાં, નાળામાં, ઈંગળામાં, પિંગળામાં, જપમાં, તપમાં, હે, જ્યાં જ્યાં ગયા ત્યાં પાંચ પાંચ દિવસે બધા પાછા. પરંતુ રાઈ એટલી ગોળ છે, એનાથી ગાયનો શિંગડો વિશેષ ગોળ છે. હે? ગાયના શિંગડા ઉપર જેટલી વાર રાય રૂકી જાય, એવા કોઈ આ ચાવી મળે ગુનાહોની, જ્ઞાની ગુરુ મળ્યા પછી આવા કોઈ તત્વવેતા મહાપુરુષના જો શબ્દ ઉપર જો સુરતા રૂકી જાય તો બહુત સુણતા બરે કડમ બાપડા, ઝટ ઓળખાય જીવની જાત સદગુરુ. એવા કોઈ ખતરનાક આત્મજ્ઞાની તત્વ ચિંતન વાળા મહાપુરુષોને શોધી લેજો કે જીવન સફળ થઈ જશે. ક્યારે પાછું વરવાનું નહીં આવે, ક્યારે જન્મ મરણના ચક્કરમાં ફરવાનું ક્યારે વારો નહીં આવે. કામ, ક્રોધ અને અહંકારના ગારામાંથી બહાર નીકળવાનો આરો એટલે આ મનુષ્ય દેહ છે. એટલા માટે સંત મહાપુરુષે કીધું, શું કીધું? એ નર તન દેહ તુજે ફિર ના મિલેગી, અબ ના બની તો ફિર ક્યા બનેગી. નહીં? આરે અવસરમાં જેણે સદગુરુ સેવ્યા, વસ્તુ દેહમાં બતાવી સોહાગી લાગે. એ વસ્તુ ક્યાં બતાવી? દેહમાં. દેહમાં વસ્તુ કોણ છે? દેહમાં વસ્તુ બસ તું પોતે છે. એટલા માટે સંતોએ કીધું, તારા ઠેકાણે હરીને ઠેરાવને. ગોખલામાં, નદીઓમાં, નાળામાં આ બધી ઠેરાવે છે, એમ કરતા તારામાં ઠેરાવી દે, જ્યાં પાર આવી જાય, જ્યાં અંત આવી જાય. હે? અનંત છે, પરંતુ અનંતનો અંત ક્યાં આવે? આપણા નામે આવે. કોના નામે અંત આવે? આપણા નામે અંત આવે. પરંતુ મોટામાં મોટું પ્રોબ્લેમ એ છે કે આપણને નામની ખબર, નામ ઈ તત્વ છે શું એની ખબર નથી. અને એની ખબર નથી ને એટલા માટે જ ગુરુ વિશેષ છે. આપણને જેની ખબર નથી એની જેને ખબર છે એને સદગુરુ કહેવાય.
પાયો જી મેને. અરે પૂજ્ય જલારામ બાપાએ કીધું કે રામ નામ મેં દેખત સબ મેં. એ બધા કે હર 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 હર, પણ વૃત્તિને પાર તો ના પાર વૃત્તિ. વૃત્તિના વેગ સૌ વેગળા થયા, ઠરવા મળ્યું ઠેકાણો, આઠે પર નેહ નામની સંગાથે અવર્તે. હે? આઠે પર અધર રહે આસનમાં, કબહુ ન ઉતરે આની, જ્ઞાની ધ્યાની વિજ્ઞાની થકે એસી અકહત. અકહત એટલે શું? બોલવામાં ના આવે તે. બોલવામાં ના આવે તો શેમાં આવે? સમજવામાં આવે. એટલા માટે સંતો કીધું ભાઈ સમજણ જીવનમાંથી તો જોવા જેવી, જોવા જેવી ન થાય તો અંતે રોવા જેવી. બોલો પંચો રામ છૂટો આખો ગામ, એ ન થવું જોઈએ. અકહત કહાની એટલે મરચાનો સ્વભાવ તીખું બોલાશે, લીંબુનો સ્વભાવ ખાટું, સાકરનો સ્વભાવ, ગાયનું દેશી ઘીનો સ્વાદ બોલાશે? નહીં બોલાય. એટલા માટે સદગુરુ નિરાંત મહારાજે અનુભવથી વાત કરી. વાણીમાં આવે તે વણસી જાવે, નિર્વાણી પદ સાચું રે. ચેનજીરામે ચેનજીરામને ઓળખી લીધું, પછી ત્યાં બોલાય હે? આવતા જીનામ, જાતા જીનામ, જીનામ નામ અલેચી, ખબર નહીં નામની ખાલી કરી. મારા મહાપુરુષોએ કલાક દોઢ દોઢ કલાક પોણી પોણી કલાક અંદર જે જ્ઞાનની જે ખલેચી હતી, જે ગુરુ મહારાજના સાનિધ્યમાં જવાથી એમને જે જ્ઞાન પ્રાપ્ત થયું હતું એ બધું ઓલેચ્યું, ખાલી થઈ જાય. પરંતુ કુકરની 7 સીટીઓ વાગે ને તમે કોરડા મગો ને ક્યારે નરમ જ ન થાય. 7 સીટી વાગે તો નરમ થાય. એટલા માટે સંતો કીધું ભાઈ અજ્ઞાની જીવડાને જ્ઞાન નહીં આવે, એને વાંચીને વેદ સંભળાવો મન. ઉત્તમ મધ્યમ અને કનિષ્ઠ. ઉત્તમ ઈશારામાં સમજી જાય, મધ્યમને ઘસારો જોઈએ અને કનિષ્ઠ કોઈનાથી માને. હમ કિસી સે કમ નહીં. તારી હવા છેલ્લી બાકી નીકળી જશે નહીં. એક દી ચીઠી ફાટશે ઉપરવાળાની, વેળા થશે જવાની, સગા સંબંધી સૌ ભેળા મળી ચમચી પાણી પાવાના, 5-25 ભેળા મળી ઉતમર કરશે કાઢી જવાની, લાકડા ભેળો તને બાળી દેશે રાખ ઉડી જવાની, નહીં હાડકા તારા વીણી લેશે ને પછી ઉતામર કરશે નાવાની, 12 દિવસનું તારો શોક પાડશે ને પછી દુનિયા લાડવા માટે હું કરતો હાલી નીકળમાં મુફતમાં નથી બહુ સારું, શેર લોટનું લાડુ અને બીજું બધું. હવે આમાં બધું નંદગર્યા નંદગર છે.
આમાં ઓળખવાનું છે નહીં? જન્મ અને મરણ. આ ગામનું નામ કલોલ. કલોલ અને અમદાવાદ વચ્ચેનું જે અંતર છે એને કિલોમીટર કહેવાય. એમ જન્મ અને મરણ વચ્ચેનો જે ગાળો છે એની જિંદગી કહેવાય, એને જીવન કહેવાય, એને અવસર કહેવાય. અને એ અવસરમાં જ્ઞાની ગુરુને ગોતી અને પોતાનો જે નિજરૂપ જે આત્મા, જેને મહાપુરુષો આત્મતત્વ રીતે એને ઉપમા આપી છે, એ આત્માને ઓળખવાનું છે. અને આટલા મહાપુરુષો ખાલી નથી કહેતા, મીરાબાઈ પણ કીધું, આત્માને ઓળખ્યા વિના રે હે ભવના ફેરા નહીં તો મટે. આવી બ્રહ્મણાને ભાગ્યા વિના રે હે લખ ચોર્યાસી નહીં તો મટે. પૂજ્ય નરસિંહ મહેતા પણ કીધું કે જ્યાં લગી આત્મા તત્વ ચિહ્નો નહીં ત્યાં લગી સાધના સર્વે જૂઠી. હવે જેણે જાણ્યો છે એને આનંદ છે, એને દિવાળી છે, અને જેણે નથી જાણ્યો એને હોળી છે. આત્મધન આત્મજ્ઞાન વિના નર ભટકે કોઈ મથુરા કોઈ કાશી. ભટકવાનું જો મટાડવું હોય તો એનો ઉપાય વ્યાસપીઠ ઉપર વર્તમાનનો જે જ્ઞાની ગુરુ છે ને એને બસ ગોતી લેવાનો છે. એટલા માટે તોરલે જેસલને ભલામણ આપી. શું કીધું? જેસલ કરી લે વિચાર માથે જમ કે માર, સ્વપ્ના જેવો છે સંસાર, તોડી રાણી કરે છે પુકાર. આ સંતો છે ને એ તોડી તોડીને શબ્દ તોડી તોડીને પુકાર કરે છે, પ્રેમ કરે છે આપણને કે આવો આવો. પણ આપણે આવું, આપણે જવું છે 84માં. 84 એટલે શું? 84 નામ અજ્ઞાન થાય. 84 બસ પોતાના આપાપણામાં રાખી, બીજે ક્યાં નથી રાખી. એટલે मिटा दे अपनी हस्ती को अगर कुछ मर्तबा चाहे, पाने के लिए कुछ खोना पड़ता है। તન મન ધન હારી નહીં, મૂળ વચનને પારખ કરવાની છે. અને મૂળ વચન ની મોટામાં મોટી સાહુકારી છે. પૂજ્ય બાપુ કીધું નહીં, 5 લાખ આપે તો આપણે કોઈ આંખ ના આપી, તો દેહ એટલો જ અમૂલ્ય છે તો એનું બનાવવા વાળો શહેનશાહ કેટલો હશે, સાહુકાર, નહીં? એની અમીરી કેટલી હશે? મેં પાયા અલખ અમીર, માઈ મેં બન ગયા ફકીર.
ફકીર કી ફાકી કરે તાકા નામ. આવો જે ફકીર છે, તો ફકીર કેવો કોને? હે ગુરુ મહારાજ મારું તન, ગુરુ મહારાજ મારું મન, ગુરુ મહારાજ મારું ધન, આ બધું જે અર્પણ કરે ને એ વધે ચલો ફકીર. હે? અને એ જે ફકીર છે ને એ સ્વયં પરમાત્મા છે. અને સ્વયં પરમાત્મા છે કેવો? નમકની પૂતળી વાઈ નીર મારે, પાણી ભેડી પાણી થાય, સ્વયંવર સદગુરુજીના દેશ મારે. રસોડાની અંદર બેનો રસોઈ બનાવે તો આપણે કોઈ પણ મસાલા કે કાંઈ પણ સાધન સામગ્રી ગોતવી હોય તો ત્યાં અજવાળાની જરૂર પડે, પરંતુ એ જગ્યાએ પોતાને કંઈ ગોતવું હોય તો અજવાળાની જરૂર પડે ખરી? તો પરમાત્મા કેવો છે? સ્વયં પ્રકાશી છે, સ્વયં પ્રકાશી છે. તો સ્વયં છે કોણ? સ્વયંની નિશાની શું? સ્વયંને ઠેરાવો છે એમાં? અને સ્વયં છે તો કોણ છે, કઈ રીતે છે? ગુરુ મહારાજ મને ભિન્ન ભિન્ન રીતે સમજાવો. સૌમાં કયો છે માવો, સૌમાં કયો છે માવો, એમાં મને શું લાવો? કૃષ્ણે આત્મા ઓળખ્યો એનો આનંદ, મીરાએ આત્મા ઓળખ્યો એનો આનંદ, ચેનજીરામ મહારાજે આત્મા ઓળખ્યો એનો આનંદ, બાબુરામ મહારાજે સદગુરુ નારભેરામ બાપુના સાનિધ્યમાં એમનો આત્મા ઓળખ્યો એનો આનંદ. પાડોશી લાડુ જમી જાય એમાં આપણને સ્વાદ આવે ખરું? તો બસ સૌમાં કહ્યું છે માવો, એમાં મને શું લાવો, માવો મુજમાં હી દર્શાવો. માવો નામ પરમાત્મા થાય. એટલા માટે સદગુરુ નિરાત મહારાજે સ્પષ્ટ અને ક્લિયર કટ વાત કરી કે કર લે આત્મ બોધ, બોધ છે બંધન છૂટે, કાળ કર્મ કીટ જાય જમકી કર લૂટે. આ વાતની અંદર કોઈ પ્રકારનો સ્વાર્થ નથી, પરમાર્થ છે. સદગુરુ નરભેરામ મહારાજે આવી અને જે જ્ઞાનની ધજાઓ ફોડી છે, આટલો મોટો પરમાર્થ કર્યું, પરિશ્રમ કર્યું, એમાં એમને કંઈ લેવા દેવું હતું ખરું? હા, એમને મોટામાં મોટો લેવા દેવા એ હતો કે મારા પુરુષોત્તમ મહારાજે મને જે વાત આપી છે એ વાત મને વચને આપી છે, અને એ વાત માનવ જન્મમાં જે ફસાયેલા, જે અટવાયેલા, જે અજ્ઞાન જે જીવો છે ને એને બચાવવા માટે મને વાત આપી છે. અને પરમાર્થ ભાવે સદગુરુ નરભેરામ મહારાજે આ કલોલ ગામની અંદર ભક્તો પર કૃપા કરી અને આ કૃપાનું પરિણામ છે. હે? સદગુરુની કૃપા વગર સત્સંગ પણ મળતું નથી.
દયા હોય સદગુરુની તો ચડે ભક્તિમાં રંગ. તો સમયનું એક મર્યાદા છે અને સમય ખૂબ થઈ ગયો છે, વિશેષ સમય ન લેવો જોઈએ અને વાતને અહીં પૂર્ણ વિરામ કરું. બા, આ જગતમાં બધું ડખો શેનો છે? આ જગતમાં ડખો જેના મનની અંદર અજ્ઞાન છે, અજ્ઞાનનો ડખો છે અને અજ્ઞાન એ જ હોડી છે. અજ્ઞાનમાં જન્મ અને મરણનો ભય છે. જ્યાં મૃત્યુ શબ્દ આવે ત્યાં કોઈ કરોડપતિ હોય કે મોટા મોટા કુળવાન હોય કે મોટા મોટા ધનવાન હોય, એના પગ નીચેથી બાપુ ધૂળ પણ ખસી જતી હોય છે. એટલે હોળી એ અજ્ઞાન છે અને એ અજ્ઞાન આગમાંથી હરિગુરુ સંતો જ્ઞાન વડે જિજ્ઞાસુને બારે લઈ આવે છે અને અલગ અલગ રીતે, ભિન્ન ભિન્ન રીતે દાખલા, સાખી, શબ્દ, વાણીના માધ્યમથી, સત્સંગથી ખૂબ પ્રયાસ કરી અને સાધકને સીધું બનાવવાનો પ્રયાસ એટલે દિવ્ય સત્સંગ. અને આ સત્સંગ ક્યારે થાય? તંદુરસ્ત કાયા હોય ને તો સત્સંગ થાય. રામ ભજી લે પ્રાણિયા, પછી ભજાશે નહીં, કાયા થાશે જાજરી, બેઠું રહેવાશે નહીં.